નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહેસૂલી કર્મચારીઓ આંદોલનના માર્ગે જોવા મળ્યા. પડતર પ્રશ્નોને લઈ કર્મચારીઓનું આવેદન. મામલતદારની સિનિયોરિટીના યાદી પ્રસિદ્ધ કરવા માટે જિલ્લા ફેરબદલીની રજૂઆતો સહિતની બાબતોને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વહેલી તકે નિરાકરણની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસૂલી કર્મી, તલાટી અને નાયબ મામલતદાર દ્વારા આવેદનપત્ર અપાયું છે.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળ Gujarat રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ Vadodara કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું. એ અન્વયે Vadodara જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ Vadodara ને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે, જેમાં પાંચથી છ વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે, તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ, એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે. કામ કોઈ એવી વિશેષ માંગો નથી. જે રૂટીન પ્રમોશન દસ વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે, એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે, થતા નથી. સિનિયોરિટીની યાદી લગભગ સાત વર્ષથી અપડેટ થઈ નથી, જે જેની માટે સરકારના જ જીઆરઓ છે દર વર્ષે અપડેટ કરવાની, તો એ થતી નથી, તો એ એક અમારી માંગણી છે. એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી, એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની, તો એ સમયસર કરી આપો. અને હમણાં વિભાગ દ્વારા પચીસ જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેર બદલીઓ અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે. એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે, એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઊભો થયો છે અને એના સંદર્ભે આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવેલું છે. સહદેવસિંહ રાઠોડ.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે, અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને Vadodara માં આવેદનપત્ર આપેલ છે અને બીજા Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
કલેક્ટર સાહેબે તમે સાંભળ્યા છે, શું કીધું એમણે?
હા, કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકારશ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે.
જી, આપનું નામ?
ચિરાગ રાણા, ઉપપ્રમુખ, Vadodara જિલ્લા મહેસૂલ મંડળ.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર, આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. આ માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.